સુરત શહેરમાં RTI કરી લોકો પાસે રૂપિયાની માંગણીની ઘટના સામે આવી છે. શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણીના ગુનાઓ નોંધાઈ રહ્યા છે. ઝોન ત્રણ પોલીસ સ્ટેશનમાં વધુ ચાર ગુનાઓ નોંધાયા હતા. કતારગામ પોલીસ સ્ટેશનમાં એક, ચોક બજાર પોલીસ સ્ટેશનમાં બે અને લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો. પોલીસે ચાર ગુના અંતર્ગત બે લોકોની ધરપકડ કરી હતી. લાલગેટ પોલીસે એક અને કતારગામ પોલીસે એક ઇસમની ધરપકડ કરી હતી. દરમિયાન લાલગેટ વિસ્તારમાં RTI એક્ટિવિસ્ટોના ત્યાં પોલીસનો છાપો મારવામાં આવ્યો હતો. મોટા પ્રમાણમાં દસ્તાવેજી પુરાવા મળી આવ્યા હતા. RTI એક્ટિવિસ્ટ શાકિર હુસેન લખાણીને ત્યાં છાપો મારવામાં આવ્યો હતો. બાંધકામ કરતા લોકો પાસેથી ખંડણી વસૂલતો હતો. RTI કરી બાંધકામ તોડાવી પડાવવાની ધમકી આપી ખંડણી પડાવતો હતો. આરોપીના ઘરેથી બે થપ્પા ભરીને RTI દ્વારા માંગવામાં આવેલી માહિતી અને બાંધકામોના ફોટોગ્રાફ્સ મળી આવ્યા હતા. આરોપીને સાથે રાખી ઓફિસની તપાસ કરવામાં આવી હતી. આવા ઇસમોની સાથે અધિકારીઓ સંડોવણી સામે આવશે તો અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.
ભાઈ, હું પિનાકિન પરમાર, ડીસીપી ઝોન થ્રી, તમારા વિસ્તારનો ડીસીપી છું. આ મારા પીઆઈ છે ચૌધરી સાહેબ. તો આજરોજ અમે અહીંયા એક દરોડો પાડીને થોડા ડોક્યુમેન્ટ્સ કલેક્ટ કર્યા છે. આ ઈસમ પાસે સમક્ષ અમારી પાસે એવી માહિતી હતી કે આ વ્યક્તિ જે ભોળી જનતા છે એ લોકોને બ્લેકમેલ કરીને માગતા હતા. તો તમારે કોઈએ કોઈનાથી ડરવાની જરૂર નથી. પોલીસ, સુરત શહેર પોલીસ તમારી સા- સાથે જ ઊભેલી છે. કોઈ પણ જાતનો કોઈ ઈસમ તમને જો દબાવતો હોય, ગુંડાગીરી કરતો હોય, તમને કોઈ પણ જાતના રીતે દ- દબાવતો હોય તો આની માહિતી પોલીસને. આ પોલીસ કડકમાં કડક હાથે કામગીરી કરશે. આવા માણસોથી તમારે ડરવાની જરૂર નથી. પોલીસ તમારી જોડે જ ઊભી છે. તમને એવું લાગે તો તમારું નામ પણ અમે ગુપ્ત રાખીશું, પરંતુ આવા જે લેભાગુ તત્વો છે એને તમે ઉઘાડ પાડો અને પોલીસનો કોન્ટેક્ટ કરો. તમે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી પણ બધાને સાંભળે છે, બરાબર છે? તો અમે તો તમારા વિસ્તારમાં જ બેસીએ છીએ, તો તમને આવી કોઈ પણ જાતની અગવડ હોય તો કોઈનાથી ડરશો નહીં, સમજી ગયા? કોઈનાથી ડરવાની જરૂર નથી અને પોલીસનો કોન્ટેક્ટ કરો. પોલીસ કડકમાં કડક હાથે કામગીરી કરશે.